અને આજે તમે આવ્યા છો ને આ કોઈ ખરીદીને ને નથી આવ્યા તમને રૂપિયા નથી આખો વિડિયો જોતા પહેલા હાલમાં આ ખૂબ જ વાયરલ થયો છે જેમાં ખજૂરભાઈ આજે એટલે કે ચોથી તારીખ રોજ ગાર્ડનિંગ ગીરમાં આવ્યા હતા ત્યારબાદ તેમને જોવા માટે લાખોની ભીડ ભેગી થઈ હતી જેની વચ્ચે તેમને કીર્તિ પટેલ અને તેમના વિવાદના ભયાનક બાબતો જણાવી છે તેમણે જણાવ્યું છે કે ખજૂર ગુજરાતનો છે અને ખજૂર ગુજરાતનો રહેશે ઘણું બધું કીર્તિ પટેલ પડકાર આપ્યો હોય તેવું તેમને પણ ઘણી બધી વાતો એવી રજૂ કરી અને કહ્યું કે જવાબ આપવાનો હોય તેને જ અપાય બીજા કોઈને ન અપાય કીર્તિ પટેલ તારીથી જે થાય તે કરી લે તેવું પણ પડકાર ફેંક્યો હતો તેમનું કહ્યું કે ખજૂરભાઈએ સ્પષ્ટપણે કીર્તિ પટેલના વિવાદિત વિડીયો માટે પણ આવું બોલ્યા છે હવે તેમના મોટે સાંભળો ખજૂરભાઈ કીર્તિ પટેલ વાળા વિવાદ વિશે લાખો પબ્લિક વચ્ચે શું કહ્યા છે વિડિયો છેલ્લે સુધી જોજો મિત્રો જોવાનું રહેશે કે કીર્તિ પટેલ હવે આનો વળતો જવાબ કેવો આપી રહે છે ખજૂરભાઈનો નો વિડીયો હવે છેલ્લે સુધી જોઈ લો મિત્રો Fui uh pra... -huh. Uh -huh. પણ તમે ગુજરાત ની અંદર કરશે અને આજે જો તમે આવ્યા છો ને આ કોઈ ખરીદી ને નથી આવ્યા તમને રૂપિયા નથી આવતા તમે ભાવ થી આવ્યા છે આમાંથી જેટલા લોકો છે તમામના મન ની અંદર એક જ વાત કે કોઈ ને હું થાય છું કોઈ મને ભગવાન માને છે કોઈ મને દીકરો માને છે ત્યારે તમે બધા છો મારી તમામ ગુજરાતીઓને આવા તમામ લોકોનો વિરોધ કરો જેને મફતના પૈસા મોટા હોય કાંડાની કમાણી થી મહેનત તો કરવી હોય એવા લોકોને હવે જવાબ દેવાનો સમય આવી ગયો છે આવનારા સમયમાં તમામ ગુજરાતીઓને ભેગા થવું પડશે ભેગા થવા